એસિડ અને બેઝ વચ્ચે થતી પ્રક્રિયા જોઈએ. અહીં પાણી બેઝ તરીકે વર્તે છે અને તે સામાન્ય એસિડ HA માંથી આ પ્રોટોનને લઈ લે છે. ઓક્સિજન પર રહેલા અબંધકારક યુગ્મ આ પ્રોટોનને લઈ લેશે, જેના કારણે આ ઇલેક્ટ્રોન એ પર જોવા મળશે. ઓક્સિજન હવે ત્રણ હાઇડ્રોજન સાથે જોડાયેલો છે, જે કંઈક આ પ્રમાણે આવશે, જેના કારણે તેનો નિયમનિષ્ઠ ભાર એટલે કે ફોર્મલ ચાર્જ ધન થાય છે. ઓક્સિજન પર રહેલા આ બંને ઇલેક્ટ્રોન આ બંધમાંથી હાઇડ્રોજનને લઈ લે છે, જેના પરિણામે તેઓ હાઇડ્રોનિયમ આયન બનાવે છે, H3O+. હવે અહીં રહેલા ઇલેક્ટ્રોન, જેને મેં લીલા રંગ વડે દર્શાવ્યા છે, તે આ એ સાથે જશે, જેના પરિણામે આપણને A- મળે. હું તે બે ઇલેક્ટ્રોનને અહીં દર્શાવીશ અને હવે આ એનો વીજભાર ઋણ છે. અહીં શું થઈ રહ્યું છે તેનું નિરીક્ષણ કરીએ. આ HA પ્રોટોનનું દાન કરે છે, પરિણામે તે બ્રોન્સ્ટેડ લોરી એસિડ છે. હવે જ્યારે આ HA પ્રોટોનનું દાન કરે ત્યારે આપણી પાસે સંયુગ્મ બેઝ બાકી રહે અને તે A- છે. તેવી જ રીતે અહીં H2O એક પ્રોટોનને સ્વીકારે છે, પરિણામે તે બ્રોન્સ્ટેડ લોરી બેઝ છે. જ્યારે પાણી એક પ્રોટોનને સ્વીકારે ત્યારે આપણને હાઇડ્રોનિયમ આયન એટલે કે H3O+ મળે, પરિણામે તે સંયુગ્મ એસિડ થશે. આમ H3O+ સંયુગ્મ એસિડ થાય અને A- સંયુગ્મ બેઝ થાય. હવે જો આપણે અહીં પ્રતિગામી પ્રક્રિયા વિચારીએ, જો આ H3O+ ion એક પ્રોટોનનું દાન A- ને કરે તો આપણને ફરી પાછા H2O અને HA મળી જાય. જ્યારે આ પ્રક્રિયા સંતુલન આગળ પહોંચી જાય ત્યારે આપણે સંતુલન માટેનું સમીકરણ લખી શકીએ. અહીં ડાબી બાજુએ જે સંયોજન રહેલા છે આપણે તેમને પ્રક્રિયક એટલે કે રિએક્ટન્ટ્સ કહીશું અને જમણી બાજુ જે સંયોજન રહેલા છે આપણે તેને નિપજ કહીશું. અહીં આપણે પુરોગામી પ્રક્રિયા એટલે કે ફોરવર્ડ રિએક્શન વિશે વિચારીશું. હવે આપણે સંતુલન માટેની પદાવલી લખી શકીએ. હવે આપણે સંતુલન અચળાંક Ka લખી શકીએ. Ka acid આયનીકરણ અચળાંક છે. એસિડ આયનીકરણ અચળાંક, એસિડ આયોનાઇઝેશન કોન્સ્ટન્ટ, અથવા તમે તેના માટે એસિડ વિયોજન અચળાંક પણ સાંભળી શકો. આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે સંતુલનની પદાવલી લખીએ ત્યારે નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા આવે. અહીં આપણી પાસે નિપજ તરીકે H3O+ ion અને A- ion છે, માટે આના બરાબર H3O+ આયનની સાંદ્રતા ગુણ્યા A માઇનસની સાંદ્રતા. હવે છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા લખીશું. અહીં આપણી પાસે પ્રક્રિયક તરીકે HA છે, તેથી છેદમાં HA ની સાંદ્રતા. આપણે સંતુલન પદાવલીમાં પાણીનો સમાવેશ કરીશું નહીં, કારણ કે તે શુદ્ધ પ્રવાહી છે, તેની સાંદ્રતા બદલાતી નથી. પરિણામે આપણે સંતુલન માટેની પદાવલીમાં પાણીની સાંદ્રતાને લઈશું નહીં. હવે આપણે પ્રબળ એસિડ પર આ આયનીકરણ અચળાંકના ખ્યાલને લાગુ પાડીએ. તેના માટે આપણે આ નીચેની પ્રક્રિયા જોઈશું. અહીં HCl એ બ્રોન્સ્ટેડ લોરી એસિડ તરીકે કામ કરે છે. તે એક પ્રોટોનનું દાન પાણીને કરશે અને પાણી એ બ્રોન્સ્ટેડ લોરી બેઝ તરીકે કામ કરે છે. આપણે એવું વિચારી શકીએ કે આ ઓક્સિજન પર રહેલો અબંધકારક યુગ્મ એક પ્રોટોન લઈ લે છે અને પરિણામે આ ઇલેક્ટ્રોન ક્લોરીન પર જોવા મળે છે. હવે ઓક્સિજન ત્રણ હાઇડ્રોજન સાથે જોડાયેલો છે, જે કંઈક આ પ્રમાણે આવશે અને પરિણામે તેનો વીજભાર ધન એક થાય છે. ઓક્સિજન પર રહેલા આ ઇલેક્ટ્રોનની જોડ આ બંધમાંથી હાઇડ્રોજન લઈ લે છે, જેના પરિણામે આ બંધ રચાય છે અને આપણને H3O+ ion અથવા હાઇડ્રોનિયમ આયન મળે છે. હવે અહીં બાકી રહેલા ઇલેક્ટ્રોન, જેને હું લીલા રંગ વડે દર્શાવી રહી છું, તે ક્લોરીન પાસે જશે. આપણે અહીં ક્લોરીનને દોરીએ. તે હવે ક્લોરાઇડ એનાયન છે અને આ બે લીલા રંગના ઇલેક્ટ્રોન અહીં આવશે. પરિણામે આ એનાયનનો વીજભાર -1 થાય. જો આપણને આ એસિડ બેઝ પ્રક્રિયાને બીજી રીતે દર્શાવવી હોય તો તે આ રીતે થશે: H2O વત્તા HCl, જેના પરિણામે આપણને હાઇડ્રોનિયમ આયન અને Cl- મળે. અહીં HCl એ પ્રબળ એસિડ છે. પ્રબળ એસિડ સરળતાથી પ્રોટોનનું દાન કરે છે, તેથી કહી શકાય કે આ પ્રક્રિયા 100% થાય છે. અહીં આપણને 100% આયનીકરણ મળે છે. તેથી જ મેં અહીં સંતુલન ખૂબ જ દૂર આ નીચેના એરો વડે દર્શાવ્યું છે. અહીં 100% આયનીકરણ થાય છે. તેનો અર્થ એ થશે કે પ્રક્રિયકનું બધું જ સંપૂર્ણ રીતે નિપજમાં રૂપાંતરિત થઈ જાય છે. હવે આપણે સંતુલનની પદાવલી લખી શકીએ કે એ બરાબર નિપજની સાંદ્રતા, માટે અહીં H3O+ એટલે કે હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા, ગુણ્યા Cl- આયનની સાંદ્રતા ભાગમાં પ્રક્રિયકની સાંદ્રતા. અહીં પ્રક્રિયક તરીકે HCl છે. આપણે પાણીને ધ્યાનમાં લઈશું નહીં. હવે અહીં આયનીકરણ 100% થાય છે, એટલે કે આપણને બધી જ નીપજ મળે છે. માટે કહી શકાય કે આપણને અંશમાં ખૂબ જ મોટી સંખ્યા મળે. આપણને અહીં અંશમાં ખૂબ જ મોટી સંખ્યા મળે અને છેદમાં નાની સંખ્યા મળશે.
જેના કારણે તમને આ Ka નું મૂલ્ય ઘણું વધારે મળે. Ka નું મૂલ્ય 1 કરતાં ઘણું વધારે હશે. આ રીતે આપણે પ્રબળ એસિડને ઓળખી શકીએ. જો Ka નું મૂલ્ય 1 કરતાં ઘણું જ વધારે હોય તો તે પ્રબળ એસિડ થાય. હવે આપણે સંયુગ્મ બેઝ વિશે વિચારીએ. અહીં HCl અને આ Cl- એ સંયુગ્મ એસિડ બેઝ જોડ છે. એસિડ જેટલો જ વધારે પ્રબળ હોય, સંયુગ્મ બેઝ તેટલો જ વધારે નિર્બળ થાય. અહીં HCl એ પ્રબળ એસિડ છે, પરિણામે Cl- એ નિર્બળ સંયુગ્મ બેઝ થાય. તેને હું અહીં લખીશ, એસિડ જેટલો વધારે પ્રબળ, એસિડ જેટલો વધુ પ્રબળ હોય, સંયુગ્મ બેઝ એટલે કે કોન્જ્યુગેટ બેઝ તેટલો જ વધારે નિર્બળ થાય. આપણે અહીં બેઝની પ્રબળતા વિશે વિચારી શકીએ. આપણી પાસે બ્રોન્સ્ટેડ લોરી બેઝ તરીકે પાણી છે, જે એક પ્રોટોનને સ્વીકારે છે. જો આપણે પ્રતિગામી પ્રક્રિયા વિશે વિચારીએ તો આ Cl- hydronium ion પાસેથી એક પ્રોટોન લેવાનો પ્રયત્ન કરશે, પરંતુ HCl જેટલી જ સારી રીતે પ્રોટોનનું દાન કરે છે, Cl- તેટલી સારી રીતે પ્રોટોનને સ્વીકારી શકતો નથી, કારણ કે એસિડ જેટલો વધારે પ્રબળ, સંયુગ્મ બેઝ તેટલો જ વધારે નિર્બળ થાય. અને અહીં પાણી એ ક્લોરાઇડ એનાયન કરતા વધારે પ્રબળ બેઝ છે. હવે ઝડપથી આપણે એસિટિક એસિડ વિશે વિચારીએ. એસિટિક એસિડ એ બ્રોન્સ્ટેડ લોરી એસિડ છે અને અહીં આ એસિડિક પ્રોટોન છે. અહીં પાણી એ બ્રોન્સ્ટેડ લોરી બેઝ છે. ઓક્સિજન પર રહેલા આ બંને ઇલેક્ટ્રોન પ્રોટોનને લેવાનો પ્રયત્ન કરશે, જેના કારણે આ ઇલેક્ટ્રોન ઓક્સિજન પર આવે. ઝડપથી આપણને નિપજ તરીકે શું મળે તે દોરીશું. અહીં આપણને નિપજ તરીકે એસિટેટ એનાયન મળે છે, જે કંઈક આ પ્રમાણે આવશે. અહીં આ ઓક્સિજન, તેની પાસે આ ઇલેક્ટ્રોનની જોડ છે અને તે ઋણ 1 વીજભાર ધરાવે છે. અહીં આ ઇલેક્ટ્રોન, જેને મેં લીલા રંગ વડે દર્શાવ્યા છે, તે હવે અહીં આવશે અને પરિણામે આપણને ઋણ 1 વીજભાર મળે. પાણી એક પ્રોટોનનો સ્વીકાર કરે, પરિણામે આપણને H3O+ મળશે. ઓક્સિજન હવે 3 હાઇડ્રોજન સાથે જોડાયેલો છે આ પ્રમાણે, અને પરિણામે તેનો વિદ્યુત ભાર ધન 1 થાય છે. અહીં આ બંને ઇલેક્ટ્રોન આ પ્રોટોનને સ્વીકારે છે અને પરિણામે આ બંધ બનાવે છે, જેના કારણે આપણને હાઇડ્રોનિયમ આયન મળે છે. જો આ એસિડ બેઝ પ્રક્રિયાને બીજી રીતે વિચારવી હોય તો તે આ પ્રમાણે થશે. એસિટિક એસિડ CH3COOH વત્તા H2O, આપણને નિપજ તરીકે એસિટેટ એનાયન CH3COO- મળે અને તેની સાથે સાથે હાઇડ્રોનિયમ આયન મળે.
હવે અહીં એસિટિક એસિડ એ નિર્બળ એસિડ છે અને નિર્બળ એસિડ સારી રીતે પ્રોટોનનું દાન કરી શકતા નથી. પરિણામે એસિટિક એસિડ મોટે ભાગે પ્રોટોન સાથે જોડાયેલું જ રહે છે અને જ્યારે તમે સંતુલન વિશે વિચારો ત્યારે પ્રક્રિયકોની સાંદ્રતા ઘણી વધારે હશે. હવે આપણે સંતુલન પદાવલી લખીએ. કે એ બરાબર નિપજની સાંદ્રતા CH3COO- acetate આયનની સાંદ્રતા ગુણ્યા H3O+ની સાંદ્રતા ભાગમાં એસિટિક એસિડ CH3COOHની સાંદ્રતા. આપણે પાણીને ધ્યાનમાં લઈશું નહીં. અહીં સંતુલન ડાબી બાજુએ રહે, કારણ કે એસિટિક એસિડ એ સારી રીતે પ્રોટોનનું દાન કરી શકતો નથી. પરિણામે આપણને અહીં છેદમાં ખૂબ જ વધારે મોટી સંખ્યા મળે, કારણ કે પ્રક્રિયકની સાંદ્રતા વધારે હશે અને અંશમાં નાની સંખ્યા મળે. હવે તેની અસર આ કે એ પર શું થાય? આપણે નાની સંખ્યાને મોટી સંખ્યા વડે ભાગી રહ્યા છીએ. પરિણામે આપણને કે એનું મૂલ્ય 1 કરતા ઘણું ઓછું મળે. કે એનું મૂલ્ય 1 કરતા ઘણું ઓછું મળે. આમ આપણે નિર્બળ એસિડની ઓળખ કરી શકીએ.